જેને જેને જે કે ભાઈ મેલડી નું ભજન કરી લીધું ને સાહેબ અને હું તો સાહેબ છાતી ઠોકીને કહું કાયમ કઉ છું એક એક ગામ સ્ટેજ ઉપર જાહેર માં શું કામ મેલડી નો મને પાવર છે સાહેબ એ દુનિયામાં કોઈ થી ન થાય ને એ મારી મેલડી કરી દે સાહેબ દાવા સાથે કરી દે હા

મારા પરમ મિત્ર જે કે ભાઈ ને અશોકભાઈ ના બધા અમારા નજીકના છે અહીં નામ પાડીને નથી આવ્યા અને કાંઈ ન દેતો હોય કાંઈ એનો માંડવો હવારે કરીને જવાનો છું આનંદથી થી હા અને પાવર વાળો તો છે એને મને કીધું કે મારે મારી બહુચર પાવર છે ભલામણા મરી ગયેલા મૂર્ખા જો પેટમાં બોલાવતી આવી માતા બેઠી હોય એને પાવર હોય ને સાહેબ બધાયની માતા એનો બધાની પાવર હોય હા વાત કરવી છે કે મેલડી કેવડી હોય મેલડી શું કરે ગામડે ગામડે જોવો સાહેબ અને દયાળભાઈ મેલડી છે ને કાળીનો એકો અમે પોતે માનીએ છીએ આ દુનિયામાં જેટલી માતા બેઠી ગંજી પોતાના બાવન પરના છે એમાં જો કાળીનો એકો હોય તો મારી મેલડી છે સાહેબ હા કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે કાઈ નતું સાહેબ અત્યારે જો ઇતિહાસ કહેવા દઈ ને

વખાણ કરીએ સાહેબ સત્ય હોય એના વખાણ થાય હોય હોય એને કાટ ને એને કાટ નો ચડે એવી જ ભગવતી મેલડી ની વાત કરવી છે પાંચેક મિનિટ નો પ્રસંગ મને અંદર થી યાદ આવ્યો છે ગોમા નદી ના કાંઠે અત્યારનું જે અલમપુર ગામ રહ્યું રાણપુર તાલુકાનું મેલડી બેઠી છે જાતનો કોળી હતો અટકે એની જબરા હતું નામ જેનું રામજી હતી આજે રામજી જભરાની મેલડીનું નામ પડે ને દુનિયા ધ્રુજી જાય છે પણ રાજુભાઈ મેલડી તમારો સમય જોવે મેલડી બિઝનેસમાં આગળ ચાલે મેલડી ખેતીમાંય તમારી આગળ ચાલે અને કાંઈ નો હોય અને મેલડી ના પગ પકડી ને એમ કહો કે માં કાંઈ નથી આજ રાતે ચોરી કરવા જાવ છે મેલડી એમ કે જો તારી યારે ચોરી કરવાનો આવું તો જગતમાં મને હા મેલડી એવી દેવ છે સાહેબ બીજી માતા ને તમે કહો કે મારી ચોરી કરવા જાવ દાણો નો આપે પણ મેલડી ચોરી કરવા જાવ તોય દોઢ આપી દે કે આ હું તારી ભેગી તારો સમય એવો છે ઘી ગોમા નદીનો નો કાંઠો પંખી માળા જેવું એક મુઠી જેવડું અલમપુર ગામ અને અલમપુર ગામ ની માલ હાલે મો રામજી જબરા મેલડી નો થડો છે અને ઈ રામજી જબરા મેલડી રાઠોડ પરિવાર અમારા રાવણ દેવ પણ માને છે જેની રાઠોડ અટક છે અને એમાં એક દાદો વસરામ માં મેલડીનો પ્રમ ઉપાસક થઈ ગયો હાથી જેવું જેનું શરીર એ ધોણવા બેહે

વસ્તીમાં વસ્તી બેન દીકરીઓ કોઈ મહેમાન ગતિયા જાય હગાવાલામાં લગ્ન પ્રસંગમાં કોઈનો મેલી જગ્યામાં પગ પડે ઘરે આવીને ધૂણવા મંડે તો વસ્તી છે ને ઉપાડીને લાવીને ભુવાના ખોળ એના કહે કે ભુવા અમારી દીકરીને એક મારા ઘરની પત્ની ધૂણે છે અને કંઈક કરી દે પણ સાહેબ તમારું બેલેન્સ હોય ને તો ચાંટલો કરવાનું કારણ ભાગી જાય નીલ ખાતું એનું કામ નથી વા હા એવા ભુવાના તો કાઠલાય કોલર ચાલી લે આમ કોલર ભૂત હોત ચાલી લે નીલ ખાતા વાળાના એટલે તમને કઈ છી અને પ્રેમજી દાદા એ મને કીધું તું ભુવા એ માળોદિયા પરિવાર જે માંડવા નીચે બેઠા છે સાજુ સાહેબ કોઈને જરૂર નથી પણ આમાં પરિવારના ભાઈઓ બહેનો બેઠા એને દાવા સાથે કેવું છે બહુચરે જેના જેના કામ કર્યા ઊંચી આંગળી કરો તો ખબર પડે કે આટલા ના માતાજી બહુચરે કામ કર્યા છે સાહેબ હા જેને નિર્ધન ધન આપી દીધું વાંધિયા દીકરા આપ્યા સાહેબ માતા કોઈ ની ડૂબળી નથી દાદો જેની જાતે રાવણ દેવ મા ભગવતી હાડ ને જેને હોમી નાખ્યું મેલડી કરે ખરું મેલડી કરે ખરું પણ જેના જેના કામ થાય એ કોઈ માણા હવા શેરની કડા કેતા સુખડી ધરી જાય કોઈ તાવા ધરી જાય

કોઈ એને ટાપલી નો મારે કોઈ કાન નો પકડે અરે કોઈ હડકારો નો કરે પણ વાતની ની મજા આવે એક ગામના પાંચ જણા પટેલિયા અને સરપંચ ભેગા થઈને કીધું કે વાહ તમારી મેલડી કામ કરે દુનિયાનું અમે રાજી થઈ પણ અબોલ જીવ માણા આવી ના એ અલંપરના પાથરમાં રમતા મેકી જાય એ કોઈ કૂતરા મીંદડા એને ડાટે કોઈ કૂતરા ચૂથી નાખે લુલુર થાય લંગડું થાય એને જીવડા પડે આનું પાપના ભાગીદાર આપણે આખું ગામ થાય હો વશરામ દાદા એટલું કીધું તમે ભાઈ મને કેવા શું છો કે દાદા માતા ભરો હું તમને કહું છું વશરામ દાદા એ ગામની માલપા એક વાલ્મીકી કેતા ઢોલ જે વગાડે ગામના ઝાપામાં મકાન એક વીસક વર્ષના યુવાન ને કીધું ભાઈ હું તને બસો રૂપિયા મહિને આપીશ આ માતાજીના જેટલા બકરા છે વગડામાં માં ચારવા જવું સાંજે આવીને વાડામાં પૂરી દેવા અને ઈ સમયમાં બસો રૂપિયા એટલે અત્યારે વીસ હજાર થાય હાથમાં લાકડી લઈ વાલ્મીકી નો દીકરો હવારે આવે મેલડીના ધૂળીના ધડી મેળે પહેલા પગે લાગે અને પછી બકરાને લઈને વગડાની માલપાએ બોકળાને ચારવા જાય પણ વાતની મજા આવે છે અને ઈ સમયે ડફેદની રાડ છે બોમા નદીની માલપા

એક જણો ઘોડા ઉપરથી હેઠે ઉતરી અને બંદૂક ની નાળે થી બકરા વાળી અને નદી કાંઠે ચડાવ્યા છે રાણપુર હામે પણ ત્યાં બોલો વાલ્મીકી નો દીકરો દોડતો ગડગડતી ડોટ મેકી અને દાદા વજરામ બેઠા હતા માં મેલડી નું ભજન હાલતું ન્યા આવી અને લાકડી પડે એમ દાદા ના પગમાં પડીને એટલું કીધું કે દાદા દાદા લૂંટાઈ ગયા કેમ

એ હવે આ તારું ચોરાઈ ગયું તને ઠીક પડી માતા ને કોક ને માનતા તો કરાકારા કે દઈ કીધું ને બેલેન્સ હોય ભૂ માતા નો હુકારો તુકારો કરી તારું ચોરાઈ ગયું અલમપુર આખામાં આંટો મારી લે કોક ની માતા મઠમાં બળુકી બેઠી કોક માતા ને માનતા કર તારો માલ પાછો આવે આ હા હા ત્યાં તો ધોડના ધડીમલાની માલપાથી માલ પાથી મારી હવા વેદની નાગડી નાગણી બોલે વસરામની આંખમાંથી આહુડું ગાલે ને ગાલેથી દાઢી ને હેઠે પડે ને એ પેલા થોડી ના મારી લોઢાના દાંત વાળી મેલડી બોલી આય વસિયા હું તું મને મેલડી ને ક્યારે નો ટકોરા મારે પણ એને વળતો જવાબ વસરામ દાદા એ દીધો તારો પાવર તો મેં કીધું નો જોયું સાની મની બે જા પાવર નો કરીશ મેલડી ને કે સાહેબ મેલડીએ બીજી વાર જવાબ આપ્યો કે વસિયા હું મેલડી છું મને ઓળખ તને ખબર છે ને મારા પાવરની કે તો તારો પાવર હોય તો એક વાલ્મીકિનો દીકરો તારા બકરાની ગોવાળી કરતો અરે એને પણ ધુક તાકી ઈ તો જીવ બચાવણી હોય પણ તારો માલ હાઠ બકરા લઈ અને કાળા માથાના માનવી વહી જાય તો દુનિયામાં મને એમ લાગે કે કા મારી મેલડી ગામતરે વહી ગઈ અને કા તો બાર બારણબરના છોટાથી મેલડી તુંય બી ગઈ વા

લઈને ધીમે ધીમે હાલા જાય આખું ખોલી ઘડી બે ઘડીમાં ટપી જાય એની આગળ જતા રેલ પુલ આવે છે રેલના પોગે ને એ પેલા વાલ્મીકી નો દીકરો સામે ઉભો ને એને મારો એક જૂનો તાવો જે છે ખંડિત તાવો પ્રજાપતિ પડ્યો એમાં એને કે ફળિયા રહી અને મેલડી નું તણવાર નામ લઈને તાવો ઊંધો ઢાંકી દે મારો તાવો ધરતી ઉપર ઊંધો ઢકાય અને ભાદર નદીના પટમાં જો હાઠે હાંઠ ને કાળા પથ્થર નો કરી દઉં તારી i you ਆ ਮਿਲ ਲਿਆ ਹੇ ਮਾਰੇ ਆ ਨਾ ਮਾੜੇ ਆ ਨਾ ਚਲੜੀ ਜੋਪਾ આવા હળાહ કળિયુગ ની માલપા જેને જેને મેલડીના પલ્લાને પકડી લીધો ને જે મેલડીના બની ગયા ને સાહેબ જો કે આમાં લગભગ ટકા બધા મેલડીવાળા છે મેલડી કે મેલડીવાળો મોળો નો ને મોળો હોય મારી મેલડી નો નો હોય છે હા વાહ રાજુભાઈ બસ મેલડી કે દુનિયાની માલબા કોઈ બે માથા નો માનવી હું મેલડી એવી જગત માં ભાળતી નથી જો જગત માં મારું કોઈ લઈને ને સાહેબ તો મને મેલડી ને કોઈ માને પછી અમારા ઘોડકિયાના માં બેઠી હોય સતાણીના મઠ માં બેઠી હોય ક્યાંક મારી ભાળના કાંઠે ક્યાંક ઝાડના ઝુંડા હેઠે બેઠી હોય છે મેલડી મેલડી છે સાહેબ મેલડી ના બની જાઓ તો મેલડી કે દુનિયામાં હું એની બની જાઉં એ મારો બની જાય જીવતાની જાન માં જાઓ અને મારો મરી જાય ને જો કાંધીઓ બની ને શમશાન સુધી ન જાવ તો હું મેલડી નું